દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખેંચાતા જગતનો તાતે ચિંતામાં મુકાયો છે. ખેડૂતોએ સરકારને પત્ર લખી નહેરમાં પાણી છોડવા માંગ કરી છે. સમગ્ર મામલે વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલનું નિવેદન સામે આવ્યું. દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખેંચાતા સરકાર ચિંતિત છે. ખેડૂતો હલકી પ્રસિદ્ધિ માટે પત્ર લખે છે. કેનાલમાં રિપેરિંગ કામને લઈ પાણી નથી છોડાઈ રહ્યું.
સમાજ પત્ર લખીને હલકી પ્રસિદ્ધિ લેવા માંગે છે. ખરા અર્થમાં ખેડૂતના હિતેચ્છુ તો આ સરકાર છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર પર જે ડાંગર બનાવતા ખેડૂતો છે એના માટે અમે એક પણ દિવસ કેનાલ બંધ રાખ્યા વિના અમે પાણી આપ્યું. જે જિલ્લાઓમાં વરસાદની અનિયમિતતાને કારણે ખેડૂતો પણ ચિંતામાં છે. સાથે સાથે જે રીતે સરકાર ખેડૂતોને મદદ કરી રહી છે ને આ સરકાર ખેડૂતોની સરકાર છે. અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કીધું છે કે આપણી પાસે પાણી જેટલું હશે એટલું અમે ખેડૂતોને અમે પહોંચાડીશું.
સૌરાષ્ટ્રમાં ડુપ્લિકેટ બિયારણથી ખેડૂતો પર આફત. ગોંડલ પછી જામકંડોરણામાં ડુપ્લિકેટ બિયારણની બૂમ. ચિત્રાવડના બે ખેડૂતોને નકલી બિયારણ પકડાવ્યું. રવિરાજસિંહ અને મહેન્દ્રસિંહ ચુડાસમાએ ફરિયાદ નોંધાવી. ગોંડલ રૈયારાજ એગ્રોસીડ્સમાંથી મગફળીનું બિયારણ લીધું. બિયારણને બાફ લાગ્યું છે તેવું કહી એગ્રોસીડ્સે બચાવ કર્યો.